વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા. પાલનપુરના મફતપુરા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. લોકોના ઘરોમાં પાણી ફરી વળતા ઘરવખરીને પણ વ્યાપક નુકસાન થયું છે. ઘરમાં પાણી ઘૂસી જતા પ્રશાસન સામે નાગરિકોમાં આક્રોશ જોવા મળ્યો. પાલનપુર પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, લોકોના ઘરોમાં પાણી ઘૂસતા ઘરવખરીને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે, જેના કારણે સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. તો પાલનપુરમાં ધોધમાર વરસાદના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા. પાલનપુરના મફતપુરા વિસ્તારમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. લોકોના ઘરોમાં પાણી ફરી વળતા ઘરવખરીને પણ વ્યાપક નુકસાન થયું છે. ઘરમાં પાણી ઘૂસી જતા પ્રશાસન સામે નાગરિકોમાં આક્રોશ જોવા મળ્યો. પાલનપુર પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ સવાલો ઉઠ્યા છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, લોકોના ઘરોમાં પાણી ઘૂસતા ઘરવખરીને પણ મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે, જેના કારણે સ્થાનિકોમાં રોષ જોવા.